નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરીશું ગરાસણી. ગેમાભાઈ, આ દીકરીને આજે એને સાસરે મૂકવા જવા છે, તમે સાથે જશો ને? ના દરબાર, ત્રણ ટકાનુંય જયાં જોખમ ન હોય ત્યાં મારું વોળાવું ન હોય. ગેમાનું વોળાવું તો પાંચ પચ્ચીસ હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે. બીજા ચપારડા ઘણા છે. ઢોલીએ સૂતો સૂતો હોકાની ઘૂંટ લેતાં લેતાં આવો જવાબ દેનાર આ ગેમો પચ્છે ગામનો કારડિયો રજપૂત હતો. ગોહિલવાડ પંથકના પચ્છે ગામની અંદર આવા ચાલીસ પચાસ કારડિયાઓ ગરાસિયાઓનો પગાર ખાતા હતા. જ્યારે વોળાવે ગામતરામાં સાથે જવું હોય ત્યારે પસાયતા તરીકે એ બધા પાસેથી કામ લેવાતું. પણ ઘણા બધા કારડિયાની અંદર ગેમો ભારી જબ્બર હતો. જે ગામડાની સાથે ગેમો વોળાવિયો બનીને ચાલે એ ગામડાને પડખે કોઈ લૂંટારો ચડી શકે નહીં. જેવા તેવાને તો ગેમો ઉપર મુજબના તોછડા જવાબો જ આપી દેતો. ગેમાનું વોળાવું એ કાંઈ રમત નહોતી. એક દિવસ ગામના બાપુ ખુમાણસંગજી તરફથી ગેમાને તેડું આવ્યું. ખુમાણસંગજીની દીકરી રૂપાળીબા ભાલમાં હેબતપર ગામે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને સીમંત હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડીઓ, ભેળો ગેમો તેમ જ બીજો એક કારડિયો એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પચ્છેગામ આવતાં મોણપુર ગામ સુધી આશરે દસ ગાઉ લાંબુ ભાલનું રણ છે. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમકે પાણી વિના પ્રાણ જાય એટલે રૂપાળીબાને રાતે જ સોડાવવામાં આવ્યાં. વેલડીમાં રૂપાળીબા અને બે છોકરીઓ બેઠાં. બીજા ગાડામાં ગેમો, એનો બીજો સંગાથી અને પાણીના બે માટલાં હતાં. ગાડાં જોડીને તારોડિયાને અજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળીબા પાસે એક ડાબલો હતો એમાં પાંચ હજારના હેમના દાગીના હતા. અંગ ઉપર પર ઘરેણાંનો શણગાર ભલી ભાંતે ભર્યો હતો. ગાડાં ચાલ્યાં એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોળવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરાં ગાજવા લાગ્યાં.
ગાડાવાળાએ એક વાર ટપારી જોયું. "ગેમાભાઈ, રાત અંધારી છે. ઊંઘવા જેવું નથી હોં બાપા, હોશિયાર રેજો." ગેમાએ જવાબ દીધો. "એલા ઓળખસ તું આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારા ન ડોકાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંકી આવ." ગેમો નસકોરાં ગજવવા લાગ્યો. નસકોરાં ઠેઠ બહેનને ગાડે સંભળાણા. વેલડીનો પડદો ઉપાડીને રૂપાળીબાએ પણ કહી જોયું, "ગેમાભાઈ, બાપા, અટાણે સુવાય નહીં હોં." ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બડબડતો હતો, "હું કોણ? હું ગેમો." આમ કરતાં વેળાવદર ગામ વળોટી ગયા, પણ ત્યાંથી દોઢ બે ગાઉ ઉપર એક તલાવડી આવે છે. ગાડાખેડૂએ નજર કરી તો આઘેથી તળાવડીમાં આગના તણખા ઊડતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક જેગવે છે. ગેમાને એણે હાકલ કરી, "ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હોં." ગેમાનો તો એક જ જવાબ હતો, "મને ઓળખસ? હું કોણ? હું ગેમો." ગાડાં તળાવડી નજીક પહોંચ્યાં એટલે ગાડા ખેડૂતને દસ બાર આદમીનું ટોળું દેખાણું. એની છાતી થડકી ઊઠી. ગેમાને એણે ઢંઢોળ્યો, પણ ગેમો કાંઈ ઊઠે? એ કોણ? એ તો ગેમો! જોતજોતામાં તો અંધારે બાર જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા ને પડકારા કર્યા. ગેમો ઝબકીને આંખો છોળે છે અને હાકલ કરે છે, "મને ઓળખો છો? હું કોણ? હું ગેમો." ત્યાં તો એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીનદોસ્ત બન્યો. એક જણે કહ્યું, "એલા! એલા! એને ઝટ રળગોળીટો કરી મેલો." લૂંટારાઓએ એને બેસાડીને એના હાથપગ એક બંધે બાંધ્યા. પગના ગોઠણ ઊભા કરાવી પછી ગોઠણ નીચે સોંસરી એક લાકડી નાખી. એક ધક્કો દઈ દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રળગોળીટો કર્યો કહેવાય છે. રળગોળીટો એટલે રણનો દડો. આદમી આ રીતે દડા જેવો બની જાય છે. "કોણ છે વેલીમાં? દાગીના ફગાવી દ્યો ઝટ." લૂંટારાઓએ ત્રાડ દીધી. રૂપાળીબાએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોને માગ્યા મુજબ પાંચ હજારના દાગીનાનો ડાબલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર સોનું છળકી ઊઠ્યું. બદમાશો બોલ્યા કે ડીલ ઉપરથી ઘરેણું ઉતાર.
બાઈએ બધાં ઘરેણાં ઉતાર્યાં. બાકી રહ્યાં માત્ર પગનાં કડલાં. "કડલાં સોત ઉતાર!" બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યાં કે, "ભાઈ, આ નરેડીના નક્કર કડલાં છે ને ભીડેલાં છે. વળી હું ભર્યા પેટે છું. મારાથી નહીં ઊઘડે, માટે આટલેથી ખમૈયા કરોને મારા વીરા! સફાઈ કર મા ને ઝટ કાઢી દે." ત્યારે લ્યો, તમે જ કાઢી લ્યો. એમ કહી રૂપાળીબાઈએ વેલડીમાં બેઠાં બેઠાં પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામા બે કોળીઓ કડલાં ખેંચવા લાગ્યાં અને બીજાં વાતોમાં રોકાઈ ગયાં. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાઈએ ત્રાંસી નજર નાખી. બીજું કાંઈ તો ન દેખ્યું પણ ફક્ત ગાડાના આડા લાકડાના ધોકા દેખ્યા. વિચાર કરવાનો તો ત્યાં વખત નહોતો. કામી લૂંટારાઓ એ રજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા. રૂપાળીબાઈએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલાં ખોલનારા બે જણની ખોપરી માથે અકેક ઘા કર્યો. બંનેની ખોપરી ફાટી ગઈ. બેય જણા ધરતી પર ઢળ્યા. ત્યાં તો ગરાસણીને સુરતાન ચડી ગયું. આડું લઈને એ કૂદી પડી. દસ માણસોની લાકડી પોતાના અંગ પર પડતી જાય છે, માર વાગતાં પોતે ગોઠણભર થઈ જાય છે. પાછી ઊઠીને આડનો ઘા કરે છે. એ ઘા ચંડીરૂપે ઘૂમતી એ ક્ષત્રિયાણીનો ઘા જેના પર પડે છે તેને ફરીવાર ઊઠવા નથી આપતો. અઢાર વરસની ગર્ભવતી ગરાસણી લાકડીના ઘા અને તરવારોના ઝાટકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંના એકની તરવાર એના હાથમાં આવી ગઈ એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રળગોળીટો થઈને ઝાંખરામાં પડેલો હતો. બાઈએ કહ્યું કે છોડી નાખો એ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર પચ્છેગામમાં ડોકાણો નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગેઅંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તલવાર હતી.
કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી! વનના ઝાડવાં જોઈ રહ્યાં હતાં. ગાડામાં બેસવાની એણે ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં શૂરાતન ફટાફટ થાતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાઉઓના ગાઉ ચાલી શકે. એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળીબા ચંડીરૂપે ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરતાં ચાલી નીકળ્યાં. સવાર પડ્યું ત્યાં મોણપરનું પાદર આવ્યું. એ એમના મામા દાદભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ન દેખાય માટે કસુંબો લેવરાવ્યો. મામાએ આગ્રહ કર્યો કે બેટા, આંહી રોકાઈ જાઓ.
ના મામા, મારે જલદી ઘેરે પહોંચવું છે. માને અને બાપુને મળી લેવું. બહેન પચ્છેગામમાં પહોંચે તે પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પ્રસરી ગઈ હતી. તમામને ચેતાવી દેવામાં આવ્યા હતા કે કોઈએ એમના વખાણ કરશો નહીં, ઊલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બહેનને છમક ઊપડશે. છમક ઊપડે એટલે માણસ મરી જાય. લોહીયે નીતરતાં બહેન આવ્યાં. બહેનને ઢોલિયામાં સુવડાવ્યાં. બધાય ઠપકો દેવા લાગ્યા. બેટા, બહુ અઘટિત કર્યું. પાંચ હજારનાં ઘરેણાં જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત? એક પહોરમાં તો એનો જીવ ચાલ્યો ગણો, પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.